નમસ્કાર, Ritam Gujaratiમાં આપનું સ્વાગત છે. ફટાફટ ન્યૂઝ સાથે હું છું પલક. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. રામ મંદિરના મુખ્ય પૂજારી સત્યેન્દ્ર દાસનું નિધન. લખનૌના પીજીઆઈમાં 85 વર્ષની ઉંમરે લીધા અંતિમ શ્વાસ. મહાકુંભમાં માઘ પૂર્ણિમાનું સ્નાન ચાલુ. પ્રયાગરાજમાં ભક્તોની ભારે ભીડ. સંગમથી 10 કિલોમીટર દૂર ચારે બાજુ ભક્તોનું માનવ મહેરામણ. વહીવટી તંત્રના જણાવ્યા અનુસાર સવારે 8 વાગ્યા સુધીમાં 92 લાખ લોકોએ કર્યું સ્નાન. આજે 2.5 કરોડ શ્રદ્ધાળુ સ્નાન કરે તેવો અંદાજ. ભ્રષ્ટાચાર કેસમાં સીબીઆઈની કાર્યવાહી. દિલ્હી પરિવહન વિભાગના 6 અધિકારીની કરવામાં આવી ધરપકડ. શાસક આમ આદમી પાર્ટીની તાજેતરની ચૂંટણીમાં હાર પછી રાજધાનીમાં આ પહેલી મોટી કાર્યવાહી. મુંબઈમાં જીબીએસ સ્ટ્રોમ વાયરસથી પહેલું મૃત્યુ. મુંબઈની નાયર હોસ્પિટલમાં વેન્ટિલેટર પર દાખલ 53 વર્ષીય દર્દીનું આ બીમારીથી મોત. દેશભરમાં જીબીએસ મૃત્યુઆંક વધીને 8 થયો. આજે માઘ પૂર્ણિમાના દિવસે મોટી સંખ્યામાં ભક્તો અયોધ્યા રામ મંદિર પહોંચ્યા. સરયુ નદીમાં પવિત્ર સ્નાન કરવા અને ભગવાન રામના દર્શન કરવા ભક્તો દૂર દૂરથી પહોંચ્યા અયોધ્યા. પેરિસમાં એઆઈ એક્શન સમિટમાં ઉદ્ઘાટન ભાષણ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન મર્સલી પહોંચ્યા. પીએમ નરેન્દ્ર મોદી મર્સલીમાં મઝાગ્યુઅસ વોર કબ્રસ્તાન ખાતે ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ આપશે. ફ્રાન્સના પેરિસમાં પીએમ મોદીને મળ્યા બાદ તેમના ટ્વીટનો જવાબ આપતા યુએસના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સે કહ્યું, મારા બાળકોને ખરેખર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવેલી ભેટનો આનંદ મળ્યો. આ અદ્ભુત વાતચીત માટે હું તેમનો આભારી છું. પીએમ નરેન્દ્ર મોદી આજે ફ્રાન્સની મુલાકાત બાદ અમેરિકા જશે. આ દરમિયાન તેઓ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મળશે અને 14 ફેબ્રુઆરી સુધી પીએમ અમેરિકામાં રહેશે. આ સમય દરમિયાન પીએમ ઉદ્યોગપતિ અને ભારતીય સમુદાયને પણ મળે તેવી શક્યતા. આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વન ડે મેચ. વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે સિરીઝના અંતિમ મેચમાં ભારત વ્હાઇટ વોશ કરવા ઉતરશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે શિયાળાની સિઝનનો બીજો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પૂર્વી વિસ્તારમાં આવી રહ્યો છે. પવનના તોફાન દેશના ઉત્તર પૂર્વી પ્રદેશમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ અને ગુજરાતના કેટલાક ભાગ સુધીમાં તેની અસર વર્તાશે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિયસ્ટ રહે વાતાવરણ તેવી આગાહી. વધુ સમાચાર માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.